વાપડો નાના નાના ભૂલકાઓ અને મોટા મોટા બાળકો, આપણે આજ સ્કૂલનો પહેલો દિવસ છે એટલે આપણે પ્રાર્થનાથી શરૂઆત કરવી છે, બરોબર? એટલે ભોલો ઊભો થા, તું પ્રાર્થના બોલ હેડ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સનાતન બરે એવરી પરે સંતેરે સંગ તેરે નામ, રઘુપતિ રાઘવ રાઘવ રાજા રામ. બેસ. આ પ્રાર્થના કઈ કુ ગાયું છે?
સાહેબ, હું ઘેર હતો ને એટલે હારી શીખ્યું તું.
તો ઓનલાઈનમાં મને લાગે છે મોબાઈલમાં ક્રિસ પિક્ચર કેટલી વાર જોયું તું?
3 વખત.
એ ઊભા થા, યાકો પ્રાર્થના કા હેડ.
મને નહીં આવડતી.
નહીં ચમ આવડતી? ઊભા થા.
તો હું ચો શીખ્યો, પણ મને તો કોઈને પ્રાર્થના કોઈ દાડો શીખવાડી નહીં.
જેમ આટલા દાડા સ્કૂલ ચાલુ હતી તારે નહીં શીખ્યો તું?
એ તો પ્રાર્થનામાં હાજર હોય તાણી કે નહીં આવડતી. લે મિલને પડી.
તાર મમ્મી કાલ રાતે તો ગાતી હતી, તને સંભળાતી હતી.
જૂઠું બોલે પાછો.
સાહેબ આવડે હોય.
ઊભો થા, ઊભો થા.
સાહેબ, હું મોબાઈલ ફેંકતો હતો.
ઊભો થા.
નહીં આવડતી ખરેખર.
આ પ્રાર્થના ગાઈ એરી પ્રાર્થના ગા તું. પિક્ચર વાળીને બીજી ગા. આપણે રોજ પેલી ગભરાઈએ.
ગાય.
એ હું વિચારે આમ પ્રાર્થના ગા કી જલ્દી.
સત્યમ શિવમ સુંદરમ, સત્યમ શિવમ સુંદરમ.
એ એ એ બંધ. આગળ આવડે બીજું?
સાહેબ, એવું નહીં, આ મારી મમ્મી રાતે શીખવાડતી હતી ને આ પ્રાર્થના, તો હું આટલું આપણીને હુઈ ગયો હતો. મેં કીધું આવું ને આવું હોય છે છેડે એટલે.
તે હારી કેટલી ઘણા લોબુ કરવાનું હતું? આ કેટલી ઘણા લોબુ કરવાનું હતું?
પણ આ કરતું એ વખત તો હું હુઈ ગયો હતો, પણ મને શું ખબર આગળ હશે કોઈ.
બે જા. હવે પ્રાર્થના ગભરાવી જ નહીં. ઘેર ના ઘેર તમે તો હાવ બધું ભૂલી ગયા હો. હવે હાજરી પૂરો હું. રકીડો, એકુડો, હેમ્પુ.
Yes sir. Yes sir. Yes teacher.
હું બોલ્યો?
Yes teacher.
તમે હું ટીચર દેખાવ છું?
એ સર કેવાય ગોડા.
ટીચર દેખાવ તન?
આવડું મોટું તને ખબર નહીં પડતી તને?
હારો એ મેં કીધું અત્યારે કહેવાની જરૂર નહીં. કિશન, કિશન
નહીં આવ્યો.
કેમ બોલતો નહીં?
લા કિચ્ચા ઉભો થાક તું.
ત્રણ વખત તો બોલાયા સાહેબ.
ઘેર રહીને બધું એટલો બધો રખડેલ થઈ ગયો, બધું ભૂલી ગયો.
હા સાહેબ, અહિરુદ નામ મારું. સાહેબ, આ લોકડાઉનમાં ઘેર રહીને બધા રખડેલ રખડેલ કરતા મને ઘરના, એટલે સાહેબ કિચ્ચો માર નોમે નહીં તો હું ભૂલી ગયો તો રખડેલ યાદ રહી ગયું મને.
આવા નાવા આવા નવા નમૂના. બોલો.
Yes sir.
ઠેકો.
Yes sir.
ઠેકો એટલે તાર નામ સુધારવા નતું, કેમ સુધાર્યું નહીં હજુ?
સાહેબ, એરીને એરી જ રાખ્યું.
કેમ?
બધાને એરી બહુ ગમે.
ક્યારે એવું જ કી
ક્યારે મત કી ઠેકો.
સાહેબ, પેડા નહીં મેં વેચતા ને પપ્પા, એટલે નામ બદલવાના પેડા નહીં વેચતા ને એટલે.
હા,
અલ્યા એમ
હા પપ્પા, પાડ્યું જ છે.
બધા પેટા ના માગી સાહેબ, નામ બદલવું હોય તો. પણ હવે એ તો કરવું નહીં, ચોય મેળાવે. કોડો
તારું નામ વળી ચો હારું છે યાકુડો.
મારે તો એકડો તો શું ખોટું હોય, ચૌ નામ ઠેકો.
તમારે
તો ભાઈ
એ બંધ.
સારું હ.
એકડો વાત કહું, તમારે કે રાતે ભુવા હતા તે શું કીધું?
શું છે? અલ્યા ભુવા હતા પણ તો કોઈ નહીં, પણ છેલ્લે છેલ્લે સારું બોલ્યા હતા.
શું કીધું?
છેલ્લે છેલ્લે એમ કીધું હતું કે શાંતિ થઈ જાય તમારે.
હાની
યાની
હે કે નિહાલો કે તમારે નહીં ખુલે.
તો આ તો કોઈ નહીં, જુઠ્ઠું બોલ્યા.
હે
આ ખુલિયાનું
ના ના,
તો જુઠ્ઠું જ બોલ્યા ને ભુવા.
અલ્યા એ તો ભલે ખુલી પણ એ તો બંધ થઈ જાય.
તે એમ કર્યું અને
એટલે ઓના કોઈ વય બીજી આયક શું છે મોમ કરા હાર્યો?
તમ તો નહીં છોડું લે હું. તું ખોટું કેમ બોલ્યો? અલ્યા તું ખોટું બોલ્યો, આપણે બધાને જલસા ના પડત, ફરવા ના થવા દોત.
એ શું થયું લેવાને?
તને નડ્યા વગરની રે હોય 100% નડશે લે તને.
હા,
સાહેબ માતાજી આયા.
તે હાલ નિહાળ બંધ થઈ જવાનું કહેતો હતા,
સાહેબ નિહાલ બંધ થઈ જાય, 12 મહિના બંધ રાખું તો લે મને યાદ કરજો, 12 મહિના બંધ રહે, તાળું વાગી જાય લે નિહાલ ને,
પણ નિહાળ તો ચાલુ થઈ ગઈ.
એ તો બંધ થઈ જાય પાછી.
તો હાર હું પ્રશ્ન પૂછું એ તને ખબર છે?
પૂછો
38 ને 49 કેટલા થાય?
એ મને નહીં ખબર સાહેબ, એ તો મને નહીં ખબર, પણ તમારું હું બધું બધું વેણી વેણીને કહ્યું, તમારું ખાલી કો મને બધું વેણી વેણી કું
હા,
હા પૂછો.
તમારું પૂછો ખાલી.
મારું નહીં કેવું, તારું કે ઘડીક ચેડ તાર હંગાત શું થવાનું છે?
એ તો મને નહીં ખબર, મને શી રીત ખબર?
હા, તો મન તો ખબર હતા, મન તો ખબર છે.
મને નહીં ખબર, હટ, મને નહીં ખબર.
બેસ, ખબર પડી હવે?
હે
માર પડવા નથી ઘડીક ચેડ તન તારી ખબર હતી?
તો નાટક નાટક કરે, પેલી ભાઈ આવી એવી રીતે બેઠો બેઠો કરે છે. ઓય ધૂણવા આવે છે, ભણવા આવે છે? આ નાયક આ પેલા હાથ દોડે બેઠા બેઠા બોઘા પાડે, પાછા બોઘા પાડે, હાથ દોડે.
ખેલ કરતું તું,
આમ રીતે બેસજે હવે.
ખેલ કરતું તા તો.
કાલ તાર પપ્પાને બોલાવી લાવજે.
હા, હમણાં પાછી આવશે માતા હમણાં પછી ઘડીક રહીને ભાઈ ને
હારું લાવજે, લાય લાય. બસ ખોટી અંધશ્રદ્ધામાં જ પડ્યા રહી, ભણવામાં તો ધ્યાન આલતા જ નહીં. હવે બધા પ્રશ્ન તને જ પૂછવાય. ઉભો થા, ઉભો થા. આપણે જીવતું રહેવું હોય તો શું જરૂરી છે?
જીવવા માટે
હા,
જિંદા રહેને કે લીએ તેરી કસમ, જિંદા રહેને કે લીએ તેરી કસમ.
એક મુલાકાત જરૂરી હૈ સનમ.
બેસ બેસ.
સાહેબ હાથું તો કીધું તું.
હા સાહેબ, આય ગાતો તો
જીવતું રહેવા માટે ઓક્સિજનની જરૂર નહીં, ગીતની જરૂર નહીં. જિંદા રહેને કે લીએ તેરી કસમ. એ હરખો બેસ હવે. ભાઈ ઠેકો અને પેલા બે જણા ઉભા તો આડો ટેમ્પુ બે. જો તમને એક ગણિતનો પ્રશ્ન પૂછું હું કે તને 20 રૂપિયા દડ્યા, તમે બે જણા હેડ્યા હતા, તને 20 રૂપિયા દડ્યા બરોબર ભેગા, તો તમારે બે જણા હરખા ભાગે કેટલા આવે?
10 રૂપિયા.
10 10
10 10 આવે ને? તો આના જોડે 5 પડ્યા હતા તો તને આલ દીધા, તો બાકી તાર કેટલા લેવાના રે?
5 રૂપિયા.
હા બહુ સરસ હો, બે તો બે તો.
એ મને 5 રૂપિયા લેજે.
હા મોના આલુ યાર.
હાલ સાહેબે જ કીધું મારે તાર જોડે 5 રૂપિયા લેવાના છે.
સાહેબ ને કીધું, એ સાહેબ
હુઆ
ઓને કહી દેજો પેલા 5 રૂપિયા માગે ને એક જ થાપો ઊંધો પાડ્યો હમણાં.
હવે મારે હા હવે મારે લાય 5 રૂપિયા લાય, 5 રૂપિયા લાય.
લે એ લે એ હું લે બે એ છોડ છોડ બેસ બે એ બંધા હું થયું લે?
એ ભાઈ માર્યા.
5 રૂપિયા માગે સાહેબ.
એ હના પોસ માગી.
સાહેબ તમે હાલ ના કીધું 5 રૂપિયા તારે જોડે લેવાના?
અલે એ હું તો ગણિત નો દાખલા તરીકે કહેતો તો કશું જડ્યું નહીં યાર. હું તમે એ
મારી ગાદી.
તો એની કાથી મારે અમે
એ બેસ બેસ આમ
પણ સાહેબ એરા ડોન થઈ ગયા ને હાલમાં.
બે ચોપડીઓ ટટાઈ
છોટા ડોન.
બાર
બંધ થઈ ગયા.
ડોન થઈ ગયો.
ના સાહેબ,
સાહેબ મારે અમને બધા ધમકાવે.
રિસેસમાં સાહેબ બધાને ધમકાવે.
આ સોપડી લઈ રે,
આજ તો માર્યા.
બંધો લે. એટલે ઓને હું તકલીફ જાણો તાન દોઢો થઈને જ બેઠો હોય તું.
તો પેલી કા તાચી રહ્યો હતો.
સાહેબ એ હે ને પેલો હરવળિયો કહેવાય ને, હરવળિયો એના જેવો છે, એટલે હમો નહીં બે.
હા છોકરો એવું જ છે.
તો બાળકો, એક પ્રશ્ન પૂછું કે એવી કઈ વસ્તુ હોય કે ભગવાને બનાવી છે અને માણસે બનાવી છે અને ભેગી હોય ને તો જ કોમ થાય? બોલ.
સાહેબ, ટ્રેક્ટર.
લે, ટ્રેક્ટર ના બેસ, એ તો માણસે બનાવેલું છે. બે જા.
સાહેબ, હું કહું
હા કે
સાહેબ, રોબોટ.
રોબોટ?
ઓવે.
રોબોટ આવે, બેસ. રોબોટે માણસે બનાવેલું છે.
સાહેબ, એનું જીવ નહીં હાલતું બધાને.
ચોકણ જોઈ તે?
પેલું રજનીકાંતનું પિક્ચર રહ્યું ને રોબોટ, એમાં પેલો ચિટ્ટી મારો છે સાહેબ, જેવી એક્શન કરે હે ને, એ કંગા 500 મો ઉભા કરી નાખે.
અલ્યા, કોઈ થાતું નહીં એમ તો.
બેસ બે કે
સાહેબ હું કહું ઘોડા ગાડી.
હા, ઘોડા ગાડી. શું આવે? ટ્રેક્ટર ના આવે, ઘોડા ગાડી આવે. આગળથી ઘોડો ભગવાને બનાવેલો અને ગાડું પાછળ માણસે બનાવેલું છે, અને બે ભેગું હોય ને તો જ હેડે ઘોડા ગાડી.
સાહેબ, એ ઘોડા જેવો ને એટલે બધું ઘોડા ગાડી જેવું જ દેખાય.
હજુ પાછો એને કે
પ્રશ્ન કરતી તો વળી થાપો વધારે કાઢી યાર તો.
તો વળી યારે એમ બે આવી ગયો.
એ હરવળિયા, તું હમો બેસ કયો.
તો હવે આપણે ક્લાસ પટવાની તૈયારી છે, એટલે હું તમને એક મહત્વની વાત કહી દઉં કે આ કોરોના વાયરસ રહ્યો ને એ હજુ જે કોઈ પૂરેપૂરો જો નહીં, એટલે તમારે ઘેર કાળજી રાખવાની, હાથ ધોવાની, પછી હાથ હોય મોઢે કે ગલ્ફે ચો અડાડવાના નહીં, બરોબર?
હા સાહેબ, એ વાત સાચી સાહેબ. તો પછી ગુંગા ચી રીત ગાંઠવાના નાખવાથી?
શું
શું કે સાહેબ?
ગુંગા ચી રીત ગાંઠવાના?
આવું કહેવાનું? બેસ.
તમે કોઈ નાખી નહીં અડાડવાના?
જેવા જેવા પ્રશ્ન પૂછે મગજ સટકાઈ નાખે એવા હોવામાં જવાબ આલે.
એ પોલીસ આવી! હું તો માસ્ક નહીં લાવ્યો.
એ એ લે એ લે પેલા એ
પગે લાગતા આઈ આઈ.
કને બોલાય છે છોટી
સાહેબ કોઈ નહીં,
બધા કાટ
સાહેબ, મોન લાયો.
બોલપેન છે.
કાટ. બેસ બેસ. યાર, બાજી પત્તા રમતા હતા ખૂબ બધા? હા, તો જેમ આટલા દોડ્યા પોલીસ નું નામ આપડીને?
ના સાહેબ, એ તો માસ્ક નતું પહેર્યું એટલે.
માસ ને
હા,
પોલીસ ની તો હવ ના બીક લાગે, તમે મેલો ને પડી સાહેબ.
માસ વગર દોડ્યા, માસ વગર દોડ્યા સાહેબ.
નહીં લાગતી તમને?
સાહેબ સીટી વાને વગાડ્યો.
આરે પીપળું લાયો તો નવું.
લાય પીપુડી લાય.
બેઠો બેઠો પોલરો ખેલ જ કરે જાય.
શું વાત છે સાહેબ, આ તો થપ્પીઓ થપ્પીઓ ગણી રહ્યા હો.
કશું નહીં લે, આ તો આવતો હતો ને તો પરત દડ્યું.
હે?
એ કાલુ, ઓમાય ઓમાય, આ હવે ક્લાસ પૂરો થવા ગયો એટલે તું કેમ આટલો મોડો આવ્યો?
સાહેબ, મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું, તાર મોઢું કેમ ઉતરી ગયેલું છે આવ?
સાહેબ, ઘેરથી તો વહેલો જ આવ્યો હતો હું, પણ બસમાં કોકને પાકીટ ચોરી લીધું મારું.
એવું એમ? હા હા, હાર દાડ પાણી પીતો આય તા, પાણી પીનાય.
સાહેબ, ભાગ પડશે હવે.
શાંતિ રાખો, કેક કટેગા સબ મેં બટેગા. હડો પેલા નાવે એટલી ગળા હડો.
આ મારું 500 પાટણ. હા.